એ હા, મારું નિર્મલ, હા હા, પાંચસો પાટણ.
લાઈન આજ તો ઢાળિયા ને પાડી બધું અમુક કર દઉં. કાલ સો વાગે લાઈટ આબાની એટલે પોની વાર તો ફાવે ને.
અલ્યા, તમાકુ હુકી અડી હે. લામ બોરવાળા જોડે જાતા પાણી રેલો આલે તો. રાહુલજી, કેમ ઢાળ્યો હમો કરો છે?
હવ. આ કાલ પોની વાળવાનું હતું ને એટલે.
તમાકુ મારે હુકી અડી હે, મારે પાણી વાળવાનું હે. લામ બોરવાળા જોડે જાતા તમારે છેડ પાણી આલે તો.
સારું.
અલ્યા, બોરવાળા ચો હે? દેખાતા નહીં. લે પિયુજી, આ પિયુજી.
સાહિલજી, બે હા.
હા. આ બેઠા. લે પિયુજી, ચમ ઊંઝા તાર રાતનો ઉજાગરો હું?
આ હારું ભૂંડોખા પાડે ને રાતના, એટલે ઊંઘવાય દેતા નહીં.
હોવ. અલ્યા, તને દવા મૂકી દેતા હતો.
હારું, દવાથી ને કશું થતું નથી. હા, તને બધી વાત પડતી મેલો, ચમ આયા તા ઈ કો.
અલ્યા, તમાકુ હે હુકી હેડી હે ને પાણી જોતું તું.
તો રાહુલજીને પાણી વાળવાનું હોય, પછી રાહુલજીને પીરે ને પછી તમને આપીશ.
પમદર પાકો રેલો આલ્યો.
હારું, પાકો રેલો આપીશ તમને.
સારું હેડો.
એટલે આ કા રાહુલજીને પાણી વાળવાનું બધું તૈયાર કર્યું હશે કે નહીં કર્યું? એટલે આ ઓટો મારતો. એટલે રાહુલજી, કાલ પાણી આલવાનું બધું તૈયાર કર્યું?
હા, કાલ પોની નક્કી આલ દેજો.
હારું, નક્કી આપી દેશો.
આયા તો બેહો કે સામે પીંજો.
ના, હું તો ચોસ આપ્યું. રાહુલજી, મારે બોર્ડે થોડું કામ હે ને એટલે હું જાઉં, અને કાલ તમારો રેલો મળી જાય.
સારું.
રાહુલજી તો કાલ રેલો આપવાનો હલાય ઘડી ખુઈ લઉં.
હા, રોયલ સ્ટાઇલ ને રોયલ પર્સનાલિટી, વટથી જોને રોણો જીવે છે જિંદગી.
શું કરો સાહિલજી?
અલ્યા પમદર પાણી વાળાને તે મથું રહ્યો.
પાણી બાળી તમારે બુંદું વળવાનું
વાહ, શું કામ હતું?
ગાડી ઉપર હે.
વાહ, કલાક વાળી પણ
તમારે મફત પાઉ મારે કા માર જોડે એક આઈડિયા હે.
શું આઈડિયા હે?
તારા હતા કે આનાનું પાણી ચાલુ થયું, તમારે પાવ હોય તો
તો તો મફતનું પાવ પડે, હું કા કલાક વાળી ભરવી પડે. દેવાજી, તમે તો મસ્ત વાત લાયા હે. રાહુલજી ચાના ખેતરમાં મથેરા હેડો તા એમને કહેતા હેડો.
હેડો તાન.
ચમ બે જણા હોય ભૂલા પડ્યા હો?
એક કામ હતું તમારું.
શું કામ હતું?
એક તમારા માટે એક મસ્ત વાત લઈને આયા તમારા માટે.
એવી શું વાત લાગે કે તમે બે જણા આયા?
રાહુલજી, કેનલમાં રાતે રાતે પાણી ચાલુ થયું, આપણે પાવું હોય તો
આઠ તરવું તું પોની મળી ગયું. હવે તો કલાક વાળી એની ભરવી પડે ને રાતે આને ટોટલ આબા કરી દે. હારું રોજ સાહિલજી, હું બોરવાળા ભાઈ ના ના પાડ દઉં, મારે પોની નહીં જોતું.
તો ભેગું ભેગું મારું કહી દો ને.
હારું. હલો પિયુષજી,
હા રાહુલજી બોલો, શું કામ હતું?
કહું હવે મારે સાહિલજી પોની જોતું નહીં.
ચમ પાણી જોતું નહીં?
એમ જ પોની નહીં જોતું, તમારે શું પડ્યા પૂછ.
હલો, કોઈ વાંધો નહીં, ના જોતું હોય તો પાણી. અમાર બોર બે દાડા બંધ રહે અને હવે તમે આવો તો મને પાણી આપું.
સારું, તાર નહીં જોતું તમારે પોની. કાલ જ મેં બોરવાળાને ના પાડી હતી ફોન કરીને કે અમે પોની આવે, હેડો એ વાત ઉપર આપણે વઠે જઈને ડાન્સ કરી લઈએ.
હેડો તાન.
હેડો.
આ તો કેનલ મેં પોની આવી, હેડો એ વાત ઉપર રમી લઈએ. રમો રમો.
આ આ આવે તો ને લાઈન ઓટો મારતો.
એટલે બરોબર બરોબર. એટલે તમે ક્યાં ના આયા? રોમ રોમ.
રમ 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 રમ. આ ચમ બંધ કરી? મજા આવતી હતી ને મારે.
જા હવે તમે તો આઈને ચા ને પીઆઈ જા, મને તો ખબર ના પડવા દીધી.
હું તો જોવા આયો તો કોણ બખાડો કરે હે અને તમે આ ચી ખુશી નાચો હો?
કેનલ મેં રાતો રાત પાણી છૂટે હે.
હા, એટલે તાન તમે બોરનું પાણી લેવાનું ના પાડતા હતા.
મફતનું પાણી ચાલુ થયું એટલે ના જ પાડવી પડે ને.
હા, તેમે તાન તમે ફોન કરીને સુબાની ના પાડી. હવે તમે બોરે પાણી લેવા આવો, તમને પાણી આપું.
તમારા બોર ઉપર તો ઝા મારેલી, અમે તો બીજા કોકનું એ લઈ લેહો પાણી.
હવે બોર ઉપર આવો, તમારા ટોટે ભાજી નાખીશ. હવે આવતા નહીં,
સારું, તમારા બોર ઉપર તો સાપ મારેલી નહીં આવે.
આવતા નહીં બોરે.
સારું, આપણે તો ખુશીમાં નાચતા હતા, આપણે નાચવાવાળી વાત રાખો.